આજે આપણે માહિતી માટે એક કાર્યક્રમમાં ભેગા થયા છે, તો સૌનું સ્વાગત છે. ભારતના વડાપ્રધાન યુકેની મુલાકાત દરમિયાન જે મહત્ત્વની ઘટના કહી શકાય એવા હસ્તાક્ષર કર્યા કરાર ઉપર, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ.
હમ
આ મુક્ત કરાર માટે ઘણી બધી લોકોને અવઢવ હોઈ શકે છે. વેપારીને તો ન હોય, પણ સામાન્ય રીતે સામાન્ય પ્રજા જે છે એને કાયમ પ્રશ્ન રહેતો હોય કે ભાઈ, આ આનો મતલબ શું, આનાથી શું ફાયદો થશે અને આપણા દેશમાં એનાથી શું લાભ થવાના.
જી. હમ હમ
આ બહુ જ બહુ જ બહુ જ મહત્ત્વની બાબત. અત્યારે વૈશ્વિક બજારોમાં જે ઉથલપાથલ થઈ રહી છે એવા સંજોગોમાં જે અત્યારે જે આ ઘટના યુકેમાં બની, આપણા વડાપ્રધાનના સક્રિય પ્રયાસોથી જે આ બનાવ બન્યો છે, એની એક સરસ વાત કરીએ તો you free trade એગ્રીમેન્ટની થોડીક આપણે વાત કરીએ કે બે દેશો વચ્ચે જ્યારે કોઈપણ પ્રકારના વેપાર વાણિજ્યને લગતી વાત હોય ત્યારે એમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થાય.
હમ
એ પ્રશ્નોની સાથે સાથે એમને મોટામાં મોટો પ્રશ્ન આવે ટેક્સના રિલેટેડ. આ ટેક્સની આંટાઘૂંટીમાં એટલા બધા લોકોને, ઘણા બધા લોકોને ખબર પડે, ઘણા બધા લોકોને ન પડે અને ઇન્ટરનેશનલ ટ્રેડના ઘણા બધા રિસ્ટ્રિક્શન પણ હોય, ઘણા બધા એના બેરિયર્સ હોય.
હમ
એના લીધે ઘણા બધા વ્યવસાયોને પરદેશમાં ધંધો કરવા માટેની એમને એક રોકાણ કરવાની કે એમના માટે એક મર્યાદા આવી જતી હોય. આ સંજોગોમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એટલે મુક્ત વેપાર સમજૂતીના લીધે ભારત અને યુકે વચ્ચે હવે ઘણા બધા દેશો, ઘણા બધા ઉત્પાદનોનો જે ટેક્સને લગતો જે મુદ્દો હતો એમાં ઘણા બધા લગભગ નવ્વાણું ટકા જેટલા ભારતીય ઉત્પાદનો ઉપર ટેક્સમાં આપણે એને મુક્તિ મળી છે અથવા તો રાહત મળી છે અથવા તો બહુ જ ઘટાડો થઈ ગયો છે.
જી. હમ રાહત. હમ હમ હમ
આને કારણે હવે ફાયદો એ થવાનો, શિવાનીબેન, કે ભારતના જે વેપારીઓ છે, જે યુકે સાથે વેપાર કરી રહ્યા છે, એમને વધારે વેપાર કરવાનો એમને એક સરસ અવકાશ મળશે અને સાથે સાથે જે નાના વેપારીઓ છે એમના માટે પણ નવા દરવાજા ખુલશે.
હમ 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 જી, તો ભારત અને યુકે બંને આ ટ્રેડ ડીલ ફાઇનલ કરી છે, તો એમાં સૌથી વધારે ફાયદો કોને થશે બંને દેશોમાંથી? આપ કઈ રીતે જુઓ છો આને?
રાઈટ, આ બે દેશો વચ્ચે જે ટ્રીટી થઈ અત્યારે એનો મહત્તમ ફાયદો જે મોટા દેશો, મોટા વેપારીઓ છે, ઉદ્યોગો છે એમને તો છે જ, પણ જે નાના વેપારો, આજે તમને એક દાખલાની વાત કરું કે મહારાષ્ટ્રનો કોલ્હાપુરી ચંપલ ઉદ્યોગ, હમણાં અમેરિકામાં કોલ્હાપુરી ચંપલની બ્રાન્ડને ત્યાંની એક કંપની અલગ રીતે એને માર્કેટિંગ કરીને પોતાની રજૂઆત કરવા, પોતાની પ્રોડક્ટ હોવાની રજૂઆત કરી, જેના લીધે ઘણો બધો ઉહાપોહ થયો.
હમ હમ રજૂ કરી હતી. હા. હમ હમ
આવા સંજોગોમાં આપણું આપણી જે આપણું જે ઉત્પાદન, આપણી જે એક બ્રાન્ડ હતી એને ઘણો બધો વેપારમાં એને એને તકલીફ થઈ.
ફાયદો થયો. હા.
હવે એવા જે નાના ઉત્પાદનો છે જેમને પરદેશમાં ક્યાંક જગ્યા ઊભી કરવી છે એમના માટે એક આ બહુ બહુ મહત્તમ અને બહુ જ સારું પગલું રહેશે.
હમ હમ
આની સાથે સાથે યોગ જેવી જે બાબત છે, કલાકારોની જે બાબત છે, શિક્ષણને લગતી જે બાબતો છે, એમાં પણ ઘણી બધી ઘણા બધા અવકાશો ખુલશે.
હમ હમ
જેને કારણે રોજગારીની શક્યતાઓ પણ વધી રહી છે. એનું કારણ મુખ્ય એ છે કે ત્યાં તમે આ આ ક્ષેત્રમાં જ્યારે તમે તમે તમારો નવો નવો અવકાશ ઊભું કરો, નવો વેપારનું ક્ષેત્ર ઊભું કરો, ત્યારે તમે ત્યાં તમે તો કામ કરી શકો છો, સાથે તમે ત્યાં નવી નોકરીઓ જે ઉપલબ્ધ કરો એમાં ભારતીયોને પણ તમે નોકરી પર રાખી શકો છો, જે કાયદેસર રીતે લગભગ ચોવીસ મહિના સુધી એ ઓફિશિયલી યુકેમાં રહીને કામ કરી શકે.
હમ જી. હમ હમ
એનાથી પણ એમને બહુ મોટો ફાયદો થાય. અને બીજો મોટો ફાયદો શિવાનીબેન, કે આ કામ કરીને જે સોશિયલ સર્વિસ ટેક્સ જે આપવો પડે છે એ ટેક્સમાં પણ એમને રાહત થાય અને જેને કારણે વર્ષે લગભગ ચાલીસ ચાર હજાર કરોડ રૂપિયાની આપણે ભારતને પણ બચત થઈ શકે છે.
હમ હમ બરાબર છે. તો સર, આપણે અત્યારે તો આગળ ભવિષ્યમાં જ્યારે આ ટ્રેડ કરાર લાગુ થશે ત્યારે થશે, પણ અત્યારે આપણે પહેલાં પાછળ થોડા ઇતિહાસ તરફ જઈએ કે ભારત અને બ્રિટનના વ્યાપારિક સંબંધો પહેલાં કેવા રહ્યા હતા અને હવે જે નવા સંબંધો સ્થપાશે આ કરાર પછી, એનાથી કેટલો ફાયદો થશે?
બ્રિટનનો ઇતિહાસ દુનિયાભરમાં ઉપલબ્ધ છે.
હમ
બ્રિટને આખા વિશ્વભરમાં રાજ કર્યું છે.
હમ
લગભગ પચાસથી પણ વધુ દેશો, જે ત્રેપન દેશોમાં એમણે એમનું સામ્રાજ્ય સ્થાપ્યું અને આ સામ્રાજ્ય સ્થાપવા સ્થાપ્યા પછી ઘણા બધા દેશોમાં એમણે એમની સ્વતંત્ર આપી સ્વતંત્રતા આપીને ત્યાં એમને મુક્ત પણ કર્યા.
હમ હમ
છતાં પણ કોમનવેલ્થ ગ્રુપમાં હજી એ લોકોનું એક આધિપત્ય ચાલુ રહ્યું છે.
હમ
આ બધા દેશો સાથે કોઈને કોઈ રીતે એમને વેપાર વાણિજ્ય પણ એમણે ચાલુ રાખ્યા છે. આ બધી પરિસ્થિતિઓમાં યુકે બ્રેક્સિટ થયા પછી બહુ ગંભીર આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યું છે.
હમ
એમને ઘણા બધા પ્રશ્નોનો સામનો કરી રહ્યો કરવો પડ્યો છે. સાથે સાથે યુરોપથી જે નિર્વાસિતો આવી રહ્યા છે, આઈએસઆઈ ઈરાનના અને જે ઈરાકના જે પ્રોબ્લેમ થયા એના પછી જે નિર્વાસિતો આવ્યા એમને ત્યાં રાખ્યા, એના લીધે પણ ઘણા બધા પ્રશ્નો ઊભા ઊભા થયા છે.
જી. હમ હમ
આવા સંજોગોમાં ત્યાં ઇકોનોમી બહુ જ અત્યારે હલબલી ગઈ છે.
ખરાબ પરિસ્થિતિમાં છે.
એવા સંજોગોમાં એમને વૈશ્વિક વેપારનો ટેકો લીધા વગર ચાલે એવું નથી.
હમ હમ
હવે મહત્ત્વની બાબત એ છે શિવાનીબેન કે વિશ્વના સૌથી મોટા બે બજારો કહીએ ને તો એક ચાઇના છે અને બીજું આપણું ભારત.
હમ હમ
ચાઇનાની આડોડાઈ, એની જે નફ્ફટાઈ જે કે છે એ આખી દુનિયા એનાથી વાકેફ છે.
હમ
એવા સંજોગોમાં ભારત મુક્ત મને જે વેપાર કરવાની ઓગણીસો ને એકાણુંથી જે એણે શરૂઆત કરી છે, એવા સંજોગોમાં ભારત સાથે કોઈ પણ માણસ, કોઈ પણ દેશ વેપાર કરવાનું ચૂકે નહીં.
હમ હમ
એટલે જે અગાઉના દેશો, અગાઉના વર્ષોમાં જ્યારે ભારત અને અમેરિકા, ભારત અને બ્રિટનના જે વેપારિક સંબંધો હતા એમાં ઘણા બધા રૂકાવટો હતી, ઘણી બધી સમસ્યાઓ આવતી હતી.
જી.
આપણે જ્યારે કામદારોને ત્યાં મોકલીએ તો એમને ત્યાં કામ કરવાના પણ પ્રશ્નો ઊભા થતા હતા.
હમ
એક્સપોર્ટ ઇમ્પોર્ટને લગતા જે પ્રશ્નો હતા એમાં ઘણા બધા મુદ્દાઓ ઊભા થયા અને એને કારણે આપણે ઘણી વખત આપણા ભારતીય વેપારીઓને આપણો બિઝનેસ એનરૂટ કરવો પડ્યો અખાતી દેશોથી અને આફ્રિકાના દેશોથી, જ્યાંથી એમને સરળતાથી યુકે સાથે વેપાર કરી શકે.
હમ હમ
એવા લાંબા અવરોધો હવે દૂર થશે અને જેને કારણે હવે ઇન્ડિયા અને ભારત, ઇન્ડિયા અને યુકે સાથે હવે ડાયરેક્ટ એ લોકોના ટ્રેડ રિલેશન વધારે પાવરફુલી એસ્ટાબ્લિશ થશે.
હા, ઇન્ડિયા અને યુકે. હમ હમ
યુકેની અને ભારતની આપણે જે વાત કરીએ શિવાનીબેન, તો મોટાભાગની આપણી વ્યવસ્થા, કોઈપણ પ્રકારની વ્યવસ્થા તમે જુઓ કે ભાઈ પોલીસ વ્યવસ્થા હોય, કાનૂની વ્યવસ્થા હોય, અર્થવ્યવસ્થા હોય, જ્યુડિશિયરી હોય, આ બધી મોટે ભાગે આપણે બ્રિટનની કાર્યપદ્ધતિથી આપણે પ્રભાવિત છીએ.
હમ હમ હમ
અને એવા સંજોગોમાં બ્રિટન આપણા પર વધારે આપણી આપણી સાથે સહકારની અપેક્ષા રાખે એ જરૂરી પણ છે.
હમ
અને આ સંજોગોમાં હવે જે ભારત અને યુકેના જે સંબંધો હવે બદલાશે એમાં મોટો ફાયદો જે મેં કહ્યું એમાં આ જે ક્ષેત્રો જે વાત કરી ફાર્માસ્યુટિકલને પણ બહુ મોટો ફાયદો, પણ એની સાથે એજ્યુકેશનમાં કે અત્યારે હાલમાં પણ શિવાનીબેન આપણા દર્શકોને આપણે જણાવીએ કે યુકેની બે યુનિવર્સિટીઓ અહીંયા ગિફ્ટ સિટીમાં પોતાના સેન્ટર શરૂ કરી દીધા છે.
હમ જી.
એટલે પહેલાં જે પરદેશ જવાનો મોહ હતો, ભણવા જવાનું, ત્યાં જઈને ભણીએ, ત્યાં જઈને કામ કરીએ, તો અહીંયા બેઠા જ તમે યુકે યુનિવર્સિટીમાં ભણીને યુકે યુનિવર્સિટીનું તમે સર્ટિફિકેટ લઈને એ જ લાભ તમે આ દેશને પણ આપી શકો છો.
હમ સર્ટિફિકેટ મેળવી શકો છો. હમ
પહેલાં પરદેશ લોકો જતા રહેતા હતા, પાછા ન આવે.
હમ
એવા સંજોગોમાં આ પણ આપણા ભારતની યુવા પેઢી જે ત્યાં ન જાય અને અહીંયા જ આપણા દેશને કામમાં આવે, આપણી અર્થવ્યવસ્થાને, સમાજ વ્યવસ્થાને, એ પણ આપણાને બહુ મોટો લાભ થશે એ મને ચોક્કસપણે દેખાઈ રહ્યું છે.
હમ હમ મતલબ કે આ ટ્રેડ ડીલથી બધી રીતે દરેક ક્ષેત્રમાં આપણને લાભ થશે એમ કહી શકાય આ વેપાર ટ્રેડ ડીલથી.
બિલકુલ, બિલકુલ.
સર, બીજી બીજો પ્રશ્ન એ થાય કે આ જે બંને દેશો વચ્ચે ડીલ થઈ એમાંથી સૌથી વધારે કયા સેક્ટરને ફાયદો થાય? જેમ કે કૃષિ છે, એમએસએમઈ, મેડિકલ, ઓટોમોબાઈલ, તો કયું ક્ષેત્ર એ છે કે જેને સૌથી વધારે ફાયદો થવાની અપેક્ષા છે આ ડીલ પછી?
ભારતના લગભગ તમામ સેક્ટરોને આમાં ફાયદો થશે. એટલે કોઈ એક ચોક્કસ ફેક્ટરની જે સેક્ટરની વાત કરીએ એના કરતાં બધાની વાત કરીએ, પણ જો સ્ટેપ બાય સ્ટેપ જો જોવું હોય તો ઓટોમોબાઈલ છે, પછી ફાર્મા છે, એગ્રીકલ્ચર પણ છે અને મેડિસિન, આ બધા જે અમુક જે જે કોર્સ એરિયા છે એના ઘણા બધા ફાયદા છે.
હમ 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 હા હમ
કે જ્યારે એક થોડો એક અત્યાર સુધી ફાર્માનો ચોવીસ બિલિયનનો જ બિઝનેસ એક્સપોર્ટ હતું યુકે સાથે, એટલે એ હવે વધીને સીધું આ ઝીરો ટેરિફના લીધે હવે સીધું ત્રણ ગણું થવાની શક્યતા છે.
હમ હમ
એટલે આ પણ એક બહુ મોટી આપણા માટે એક ઉપલબ્ધિ છે. આવા ઘણા બધા સેક્ટર છે જેને કારણે આપણા ભારતના ઉદ્યોગોને બહુ સારો અવકાશ.
હમ
અને બીજો એક મોટો ફાયદો શિવાનીબેન એ થાય કે યુકે પહેલેથી જ છે ને એક સર્વિસ ઓરિએન્ટેડ અને ડિઝાઇન ઓરિએન્ટેડ કન્ટ્રી છે.
હમ ઓકે.
મેન્યુફેક્ચરિંગમાં એમનું એમનો ફાળો જે કહેવાય એ વૈશ્વિક કદાચ ઓછો છે, પણ એમનું ડિઝાઇનિંગ અને સર્વિસ ઓરિએન્ટેડ જે સેક્ટર છે એમાં આપણે ભારતની ઘણી બધી સેવાઓ, ક્ષેત્રો એ બ્રિટનના આધારે આપણાને વિશ્વમાં આપણાને બીજો એક નવો સપોર્ટ પૂરો પાડી શકે એમાં પણ કોઈ બેમત નથી.
હમ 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 હમ
આનો બીજો એક મોટો લાભ એ થશે શિવાનીબેન કે જે રીતે આપણા વડાપ્રધાને યુકે સાથે જે આ એગ્રીમેન્ટ કર્યો આ એવા સંજોગોમાં એગ્રીમેન્ટ થયો છે જ્યારે અમેરિકા જેવો દેશ આપણાને કોઈ ને કોઈ રીતે આપણાને ગોળ ગોળ ફેરવી રહ્યો છે ટેરિફની બાબતમાં.
જી. ટેરિફની બાબતે ખાસ કરીને તો. હા.
હવે આ આને લીધે યુકે અમેરિકાના પેટમાં પણ કંઈક ગડબડ ગડબડ થઈ શકે એમ છે. એમને પણ તકલીફ થાય કે ભાઈ, જો આ લોકોના બે દેશના સંબંધો વધશે, વેપાર વધશે તો અમારું શું?
હમ હમ હમ
એટલે સ્વાભાવિક આના અમેરિકા સિવાય ઘણા બધા દેશો આપણી તરફ સારા પોઝિટિવ વેમાં પણ આપણી બાજુ વળે એ પણ દેખાઈ રહ્યું છે.
ઓકે, જી સર, આપ ખૂબ જ સરસ માહિતી આપી રહ્યા છો અને મહત્વપૂર્ણ ચર્ચા ચાલી રહી છે, પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો. દર્શક મિત્રો, આ ચર્ચા આગળ પણ ચાલુ રહેશે, પણ હાલ રોકાઈશું એક વિરામ માટે.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने सत्ताईस जुलाई सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के ओ टी टी प्लेटफॉर्म waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। मन की बात के प्रादेशिक भाषाओं में अनुवाद का पुनः प्रसारण आप सुन सकते हैं रात आठ बजे आकाशवाणी और दूरदर्शन के सभी प्रादेशिक चैनलों पर। तो याद रखें, रविवार सत्ताईस जुलाई सुबह ग्यारह बजे मन की बात।
अब बारी बिहार के मखाना की है।
मखाना आज देश के शहरों में सुबह के नाश्ते का प्रमुख अंग हो चुका है। मैं भी तीन सौ पैंसठ दिन में से तीन सौ दिन तो ऐसे होंगे कि मैं मखाना जरूर खाता हूं। ये एक सुपर फूड है जिसे अब दुनिया के बाजारों तक पहुंचाना है।
કૃષિ ચોપાલ, વિજ્ઞાનથી કિસાન તક, દર મહિનાના છેલ્લા શુક્રવારે સાંજે પાંચથી છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભારત-બ્રિટન મુક્ત વેપાર કરાર અંગે અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે દિગંત સોમપુરા, જેઓ યુકેના પૂર્વ દૂતાવાસમાં પૂર્વ અધિકારી રહી ચૂક્યા છે. દર્શક મિત્રો, જો આપ આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન પર ફ્લેશ થતા થતા phone number zero seven nine two six eight five three eight one four અથવા તો two six eight five three eight one six પર આપ કોલ કરીને પ્રશ્ન પૂછી શકો છો. સર, આપણે ચર્ચાને આગળ વધારીશું અને આપણે વાત કરી રહ્યા હતા કે જે આયાત નિકાસ થાય છે ભારત અને યુકે વચ્ચે, એમાં જે ટકાવારીમાં ઘટાડો કરવામાં આવ્યો છે એના વિશે. તો સર, આ ટ્રેડ ડીલથી ગુજરાતી ઉત્પાદન, ગુજરાતના જે ઉત્પાદનો છે જેની નિકાસ યુકેમાં કરવામાં આવે છે, એમાં કેટલો ફેર પડશે, એમાં કેટલો ફાયદો મળશે?
આ ગુજરાત માટે પણ બહુ ઉજળા સમાચાર છે. યુકે અને ભારત વચ્ચે થનાર આ ફ્રી એગ્રીમેન્ટ, ટ્રેડ ફ્રી એગ્રીમેન્ટથી આપણા સૌરાષ્ટ્રના ઉદ્યોગોને પણ બહુ મોટો ફાયદો થશે. સૌરાષ્ટ્રમાં લોકો જાણે છે એમ એક આખું જે ઓટો એન્જિનિયરિંગનું અને ઓટોમોબાઈલનું જે આખું બજાર છે, એમાં એની ક્ષમતા, એની કેપેસિટી અને એની ક્વોલિટી એ વર્લ્ડના દરેક ઉત્પાદનોને ટક્કર આપી શકે એ કક્ષાની છે. એ વર્લ્ડના કોઈ પણ ઉત્પાદનોને એ હંફાવી શકે એ પ્રકારની ટેકનોલોજીવાળા સારા એન્જિનિયરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ સૌરાષ્ટ્રમાં બની રહ્યા છે. સાથે સાથે સેરામિક ઇન્ડસ્ટ્રી જે મોરબી આપણા માટે આખા વર્લ્ડમાં જાણીતું છે, એ સેરામિક ઉદ્યોગને પણ આનાથી બહુ મોટો લાભ થશે, કારણ કે આ લોકોને ત્યાં સુધી પહોંચવા માટેના જે અમુક પરિબળો ટેક્સને લગતા હતા એમાં એમને ઘણો બધો હવે જે રૂકાવટ હતી એ ઓછી થઈ.
હમ
આ કરારને કારણે જે ટેક્સમાં જે ફાયદો થયો એના એ ટેક્સ અનેક ટેરિફ ઓછા થયા છે, કોઈક સદંતર બંધ પણ થયા અને થોડા સમયગાળે ધીરે ધીરે એ ટેક્સના ટેરિફ ઓછા થશે.
હમ
મોટાભાગના ભારતીય ઉત્પાદનો, તમે એક ટાંકણીના ઉત્પાદનથી લઈને હેલિકોપ્ટર સુધીના ઉત્પાદનો જે આપણે બનાવતા હોઈએ, દરેક ક્ષેત્રમાં આપણને બહુ મોટો ફાયદો ભારતના ઉદ્યોગોને થશે.
જી.
સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીના આ ટ્રેડ ટ્રેડ એગ્રીમેન્ટમાં એક બીજી મહત્ત્વની બાબત ઇન્ડો પેસિફિક ક્ષેત્રને જે સિક્યોરિટીને લગતી બાબત છે કે ત્યાં છાશવારે જે અમુક આતંકવાદી પ્રવૃત્તિઓ કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓના લીધે ભારતને જે સહન કરવાનું આવતું હતું, એમાં પણ યુકે આપણને સહકાર આપશે અને એમાં પણ આપણને સિક્યોરિટી માટે આપણને બહુ મોટો અવકાશ મળશે.
હમ હમ જી.
ટેક્સમાં જે રાહત થવાની છે એમાં આમ બહુ એક સામાન્ય ભાષામાં જો વાત કરીએ તો અમીરોને ગમે એવી વાત એ છે કે એમને ગમતી ગાડીઓ હશે જે યુકેથી અહીંયા આવે છે, રોલ્સ રોયસ હોય, જેગુઆર હોય, આવી ગાડીઓનો ટેક્સ જે પહેલાં સો ટકા હતો એ અત્યારે નેવું ટકા જેટલો ઘટાડીને ફક્ત દસ ટકા કર્યો છે.
હમ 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 દસ ટકા રહી ગયો છે.
એટલે ગાડીઓ પરદેશથી આવતી, યુકેથી આવતી સસ્તી થશે.
હમ
સાથે સાથે એમને ગમતી જે શરાબની બાબત કરીએ, સ્કોચ વિસ્કી, એ પણ એમાં પણ એમ લગભગ અડધો અડધ એટલે કે દોઢસો ટકાથી લઈને પંચોતેર ટકા સુધીની એમાં પણ એ રાહત થશે.
હમ
આ વાત થઈ એક ધનિક વર્ગની, પણ સાથે સાથે જે નીચલા બીજા વર્ગના લોકો જે કહી શકાય, એમએસએમઈ કહી શકાય, મેં હમણાં જેમ અગાઉ કહ્યું એમ કે ભાઈ પેલા કોલ્હાપુરી ચંપલ, તો લેધર ઇન્ડસ્ટ્રી જે કહેવાય કે ચામડાનો ઉદ્યોગ છે એ ભારતના માટે, યુકે માટે એક અત્યારે બહુ મોટો સુવર્ણદ્વાર ખુલી જશે, જેના લીધે ભારત અને યુકે સાથે આપણી નિકાસ લગભગ નવસો મિલિયન ડોલર સુધી પહોંચી જશે.
હમ મધ્યમ વર્ગ કે, હા. હમ હમ હમ
આ શિવાનીબેન કેવું છે કે આજે આજે એગ્રીમેન્ટ થયો એટલે કાલથી આ દુકાનો ખુલી જશે, ધંધા શરૂ થશે, વેપાર થશે અને ફાયદા થશે એવું નથી, આ ગ્રેજ્યુઅલી થવાનું.
એવું નથી. હમ હમ હમ
પણ બે હજાર ત્રીસ સુધીમાં જો આપણે આનું એક રિઝલ્ટ જોઈએ તો લગભગ એકસો વીસ અબજ ડોલરનો બિઝનેસ ભારત અને યુકે વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લીધે થશે, જે બહુ જ મોટી બાબત છે, કારણ કે બે હજાર બાવીસ કે ત્રેવીસ સુધી લગભગ પંચાવન અબજ ડોલરનો બિઝનેસ હતો, એની સામે લગભગ આપણે ત્રણ વર્ષમાં આટલું ડબલ જો કરી દઈએ.
હમ જી. હમ
આના લીધે આ આ ટેક્સની એક રાહત આપવાથી શિવાનીબેન ફક્ત એવું નથી કે ભાઈ ટેક્સની બચતથી સરકારને નુકસાન થશે, પણ સાથે સાથે એટલા બધા નવી ઓપોર્ચ્યુનિટી, નવી તકોનો ખુલે છે, જેનો લાભ ઇનડિરેક્ટલી ટેક્સના સ્વરૂપે સરકાર, બંને દેશની સરકારોને મળે છે, એમાં પણ કોઈ બેમત નથી.
હમ ખુલશે. હમ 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 સર, આપણે હમણાં જ તમે કાર્સની વાત કરી, તો યુકેમાંથી આવતા ઓટોમોબાઈલ્સ પર ભારતે ડ્યુટી ઘટાડી દીધી છે, તો યુકેની કાર્સ ભારતમાં વેચાતી થશે અને આ ડ્યુટી એવી જ કાર્સ પર ઘટાડી છે જેનું મેન્યુફેક્ચરિંગ યુકેમાં થતું હોય, તો આપણી ભારતીય ઓટોમોબાઈલ્સ પર આની અસર પડશે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી પર?
ના, આપણું દોઢસો કરોડની વસ્તીવાળા બજારમાં અહીંયા તમે રોડ ઉપર માટી પણ વેચી વેચવા બેસો ને તો પણ વેચાઈ જાય એવું આપણી આ દેશની તાસીર છે.
હમ હમ
એટલે આપણી પાસે આપણી મોટામાં મોટી ખાસિયત શું, આપણે જાતે જ બનાવીને આપણે જાતે જ ખાઈ શકીએ એ ક્ષમતા ધરાવીએ છીએ.
હમ
આ લક્ઝરી કાર ભારતમાં વાપરવાળો વર્ગ કેટલો?
માંડ બે પાંચ ટકા એવા એવા એમાં એના લીધે કોઈ આપણા ઇન્ડસ્ટ્રી જે આપણે ધારો કે બજાજના જે સ્કૂટર્સ બનતા હોય કે એક્ટિવા બનતા હોય કે મારુતિના જે સેગમેન્ટ્સ જે બધા હોય, એને કોઈ જ આમાંથી ફેર નથી પડતો.
હા, ઓછું. હમ હમ હમ
એનાથી બીજો એનાથી વિપરીત જે આપણને ફાયદો થશે ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સને.
હમ
ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક વ્હીકલની જે આપણે યુકેમાં જે આપણે એક્સપોર્ટની જે નીતિ થશે અને એના લીધે ત્યાં યુકેમાં ઇલેક્ટ્રિક વાહનની ભારતીય ઉત્પાદનોની બહુ મોટી ડિમાન્ડ ઊભી થશે અને જેના કારણે એક નવો અવકાશ ઓટોમોબાઈલ ક્ષેત્રે જે ઈવી વ્હીકલ આખા વર્લ્ડમાં અત્યારે ઈવી ચલણ વધી રહ્યું છે, એવા સંજોગોમાં આપણા પાસે જે ટેકનોલોજી છે, આપણે જે સારામાં સારા ઈવી પ્રોડક્ટ કરીએ છીએ, એને યુકેમાં પણ આપણને મોકળું મેદાન મળી જશે.
હમ જી ચલણ વધ્યું છે એવી વાહનોનું. હા. હમ હમ ઓકે સર, તો આગળ હું પૂછીશ કે ભારત અને યુકેની ટ્રેડ ડીલથી અન્ય દેશો પર શું પ્રભાવ પડશે? કારણ કે બંને દેશો અત્યાર સુધી કોઈક ને કોઈક દેશોમાંથી વસ્તુઓ આયાત કે નિકાસ કરતા જ હતા, તો હવે અન્ય દેશો પર આની કેવી અસર પડશે કે કઈ રીતે લેશે અન્ય દેશો આ ડીલને?
આ પણ એક બહુ સરસ સવાલ છે શિવાનીબેન, કે એક એક સરળ દાખલો આપણે દર્શકોને જ આપીએ કે ભાઈ જ્યારે એમને આવા એક મહત્ત્વના મુદ્દા ઉપર જ્યારે એમને આવી એક એમને ગમતી વાતની આપણે માહિતી આપતા હોઈએ તો સ્વાભાવિક છે કે આપણી ચેનલને જોઈને, દૂરદર્શનને જોઈને બીજી ચેનલવાળા પણ વિચારશે કે આપણે પણ આવું કંઈક કરવું જોઈએ.
હમ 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 હમ
એવું જ આજે આ યુકે અને ભારતના સાથેના સંબંધોને લીધે ખાસ કરીને યુરોપના દેશો અને એનો મોટો પડઘો અમેરિકાના દેશમાં પણ પડશે, કારણ કે એ બધાને પણ પ્રોડક્શન તો કરવું નથી અને ધંધો કરવો છે.
હમ હમ હમ
યુરોપના મોટાભાગના દેશો પ્રોડક્શનની બાબતમાં પછાત છે, એ પણ એ લોકો ઇમ્પોર્ટ ઓરિએન્ટેડ છે, નથી બનાવતા એવું નથી, પણ ઘણી બધી બાબતો એ બીજા દેશો પર આધાર રાખે છે.
હમ આધાર રાખે છે. હમ
કપડાની વાત કરીએ, ટેક્સટાઇલમાં આપણે આજે આખા વર્લ્ડમાં આપણી અત્યારે જે ટેક્સટાઇલમાં જે આપણી મોનોપોલી છે, મોનોપોલી તો નહીં કહી શકાય, પણ આપણી પાસે જે આપણું વર્ચસ્વ છે એનો લાભ આપણને વિશ્વના બજારો, ચાઇનાના કપડાં આપણને સસ્તા કેમ લાગે છે?
હમ
કારણ કે એ લોકો પાસેની અલગ પદ્ધતિ છે વેપારની.
હમ
આપણી પાસે જે ટેક્સના જે પ્રોબ્લેમ હતા એના લીધે આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવા માટેના જે એક તમને વાત કરું બેન શિવાનીબેન કે ઓગણીસો ને એકાણુંમાં જ્યારે વૈશ્વ ઉદારીકરણ થયું એ પછી એક્સપોર્ટની અને ઇમ્પોર્ટની જે નવી નવી જે વ્યાખ્યાઓ શરૂ થઈ, નવા નવા સમીકરણો ઊભા થયા, એવા સંજોગોમાં યુરોપમાં એક શર્ટ આપણે અહીંથી મોકલવો હોય જર્મની, તો એ શર્ટ અહીંથી આપણને લગભગ સો રૂપિયાનો શર્ટ ત્યાં મોકલતા મોકલતા અઢી હજાર રૂપિયા થઈ જતો હતો.
જી. ઉદારીકરણ, ખાનગીકરણ, હા. હમ હમ હા. ઓહો.
એ ટેક્સના એ ટેક્સની એક આ એક અનપ્લાન સિસ્ટમના લીધે, જેથી કરીને વેપારીઓ શું કર્યું કે પોતાની ઓફિસ એમણે દુબઈ ખોલી નાખી અને દુબઈ વાયા દુબઈથી એમણે જર્મની મોકલવાના શરૂ કર્યા કપડાં.
હમ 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 હમ
તો એ સો સો રૂપિયાનો શર્ટ ત્યાં પહોંચતા ફક્ત પાંચસો રૂપિયા થતા હતા. તો આમાં ફાયદો કોને?
હા.
જર્મનીને પણ થયો અને ભારતને પણ થયો.
અને ભારતને બી થયો.
ટેક્સમાં ક્યાંય કોઈને નુકસાન થયું નથી, ટેક્સમાં ક્યાંય ચોરી થઈ નથી.
હમ હમ
એવા સંજોગોમાં ભારતનું જે ટેક્સટાઇલ માર્કેટ જે આપણે મેં વાત કરી એ પ્રમાણે કે આજે યુકેમાં અને યુરોપમાં મોંઘવારી એટલી છે કે એની કોઈ કલ્પના કરી શકાય એવી નથી.
હમ હમ
એક કપડાના કરતાં પણ તમે ખાવા પીવાની જે જરૂરિયાતની વાત કરી, કપડાં કોઈ માણસ નહીં પહેરે એટલે જો ઓછા પહેરશે તો ચાલે, પણ ખાધા વગર ચાલવાનું થાય.
હમ
એક સેન્ડવિચ અત્યારે યુકેમાં એવરેજ ત્રણથી ચાર પાઉન્ડની મળે છે. તો એટલી મોંઘી સેન્ડવિચની સામે જ્યારે એમણે કપડાની બાબતમાં પણ જ્યારે એમને આવા સસ્તા, સારા, ટકાઉ ટેક્સટાઇલના પ્રોડક્ટ્સ પ્રોડક્શન જ્યારે ત્યાં એમને ઉપલબ્ધ થશે તો એનાથી એ લોકોને પણ ફાયદો છે અને આપણા ઉદ્યોગોને પણ વેગ મળે.
હમ હમ
એટલે જે નાના ઉદ્યોગોને છે એના માટેનું એક આ બહુ જ ઉપયોગી પગલું છે, જેના માટે એમને પોતાના ઉત્પાદનો ફક્ત યુકે નહીં પણ દુનિયાભરમાં એમને પહોંચાડવાનું એક માર્ગ સરળ બનશે.
હમ હમ સર, એક બીજો સવાલ એ થાય મને કે અત્યારે જે ટ્રમ્પના કારણે ટેરિફ વોર આખી દુનિયામાં શરૂ થયું છે, તો એની આ ટ્રેડ ડીલથી શું અસર અસર થશે?
આ યુકે અને ભારતની સાથેના જે વ્યાપારી સંધિકરણ સંધિ જે થઈ ટેક્સને લગતી, એના લીધે ઘણા બધા દેશોને નથી ગમ્યું, ઘણા બધા દેશોને ગમ્યું છે.
હમ
એમાં સીધી અસર હું જો જોતો હોઉં તો અમેરિકાને છે, કારણ કે અમેરિકા આપણને કોઈને કોઈ રીતે દબાવવાની વાત કરી રહ્યું છે.
હમ હમ હમ
આજે જ જો તમે વાંચ્યું હોય, આજના છાપામાં છે કે અમેરિકાએ મોટી મોટી કંપનીઓને સૂચના આપી છે કે તમારે ભારતીયોને નોકરીએ રાખવા નહીં.
હમ હમ
એટલે એની જે અમુક પ્રકારની કામ કરવાની પદ્ધતિ છે, ઘણી વખત એવું એનું કહેવું એવું છે કે ટ્રેડ માટે હું આટલું ટેરિફ ભારત માટે આટલું રાખીશ, પછી પાછું એનું સ્ટેટમેન્ટ બદલાઈ જાય.
હમ હમ
અત્યારે એ પોતે એટલો કન્ફ્યુઝન પોઝિશનમાં છે કે આપણા વાણિજ્ય વિભાગના મંત્રી જે પિયુષ ગોયલ સાહેબ છે, એમણે પણ કોઈક જગ્યાએ મેં એમને સાંભળ્યા, એમણે કહ્યું કે ભાઈ આ વર્લ્ડમાં બધી જગ્યાએ બિઝનેસ કરવો, ટેકલ કરવો ઇઝી છે, પણ આ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેટિવ એટલું વિચિત્ર છે કે એમની જોડે બિઝનેસ કરવું થોડું અઘરું થઈ જાય.
હમ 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 અઘરું છે.
પણ હવે સંજોગો એવા થયા છે કે જો આપણે આટલું મુક્ત મને જો યુકે સાથે, એક વર્લ્ડનું એક પાવરફુલ કન્ટ્રી સાથે જો આવો એગ્રીમેન્ટ કરીએ તો સ્વાભાવિક છે કે અમેરિકાને પણ હવે કોઈક રીતે આપણી સાથે ક્યાંક બંધાવવું પડશે, આપણી સાથે છૂટછાટ રાખવી પડશે અને એના ટેરિફ વોરનું જે એણે ટ્રેડ ડીલના ટેરિફ વોરનું જે એણે શરૂ કર્યું છે એમાં એણે હવે પોતાનું પોતાના તરફથી ઢીલ રાખ્યા વગર છૂટકો પણ નથી.
હમ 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 ચાલુ કર્યું છે. હા. હમ હમ સર, આભાર, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શકોને ખૂબ સરસ માહિતી આપી આ ભારત બ્રિટન મુક્ત વેપાર અંગે. તો દર્શક મિત્રો, ભારત અને યુકે વચ્ચે ચોવીસ જુલાઈના રોજ ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ પર હસ્તાક્ષર તો થઈ ગયા છે, પરંતુ તેને અમલમાં આવતા હજુ સમય લાગી શકે છે, કારણ કે ભારતીય ભારતના કેન્દ્રીય મંત્રીમંડળની તો મંજૂરી મળી ગઈ છે, પરંતુ યુકેના સંસદની મંજૂરી આ ટ્રેડ ડીલને અમલમાં મૂકવા માટે ખૂબ જ જરૂરી છે. તો એ મળશે પછી ચોક્કસથી આ ટ્રેડ ડીલ સફળ થશે અને જે વેપાર આપણે ઈચ્છી રહ્યા છે એવો વેપાર થઈ શકશે. હાલ તો આ આ મુદ્દે અહીં ચર્ચાને વિરામ આપીશું અને ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર આમ તો હોય છે મજાની, પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય.
વેસ્ટર્ન મ્યુઝિક પણ મને ગાવું બહુ જ ગમે છે.
માઇન્ડ, બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ.
આઠ નવ વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે.
એ મેથી મૂળા પાલકની ભાજી આઈ, મૂળા આયા, કોથમીર આઈ.
મને એક ખિતાબ આપ્યું, doctor dinosaur and princess dinosaur.
Long hours workout કરવું પડે છે, હેવી વેટ ટ્રેનિંગ કરવું પડે છે, ત્યારે જઈને તમે ત્યાં પહોંચો છો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, वो जाना कहो प्यार है तुमसे।
आप हमें आजादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. મૃદુલા ને મુझे बताया.
हाँ, સાચી વાત છે. ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer, સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
નમસ્કાર દર્શક મિત્રો, આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માલદીવ્સના પ્રવાસે પહોંચ્યા છે અને અહીંના માલદીવ્સના રાષ્ટ્રપતિ દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ ઉપરાંત પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા બાદ આ પદ માટે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે.